નમસ્કાર દર્શકો, પ્રથમ News ચેનલમાં આપનું સ્વાગત છે. રજૂ છે આજના સૌથી મોટા અને તાજા breaking news. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો સાથે.
બિહાર ઇલેક્શન રિઝલ્ટ 2025ની વાત કરીએ, કોંગ્રેસને એઆઈએમઆઈએમ કરતા પણ ઓછી બેઠકો પર લીડ. એનડીએની ડબલ સેન્ચુરી, આરજેડી નિરાશ. જેની શંકા હતી એ જ થયું. બિહારમાં આરજેડી કોંગ્રેસના પરાજય પર દિગ્ગજનું મોટું નિવેદન. નીતિશ મુખ્યમંત્રી थे, है और रहेंगे. જેડીયુને પોસ્ટ કરીને ડિલીટ કરતા બિહારમાં હલચલ. દિગ્ગજ અભિનેત્રીની કામિની કૌશલનું 98 વર્ષની વયે નિધન. હિન્દી સિનેમાએ મહાન હસ્તી ગુમાવી. શહેરને સુરક્ષિત રાખવા એઆઈનો ઉપયોગ. ડ્રગ્સની રેડમાં પણ બેંગ્લોર પોલીસે કર્યો ઉપયોગ. અમદાવાદમાં વધુ એક હિટ એન્ડ રનની ઘટના. 70 વર્ષીય સિક્યુરિટી ગાર્ડનું કમકમાટી ભર્યું મોત. યુપીમાં કરુણ ઘટના. એક જ પરિવારના પાંચ સભ્યોના શંકાસ્પદ મોત. દરવાજો તોડતા જ ગ્રામ્યજનો ચોંક્યા. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે પર અકસ્માત. રતલામમાં કાર નદીમાં ખાબકી. બે ગુજરાતી સહિત પાંચ લોકોના મોત. અમદાવાદમાં સતત ઝેરી બનતી હવા. એક્યુઆઈ વધીને 212ને પાર થયો. સળંગ ત્રીજા દિવસે પણ હાલત યથાવત. ગાંધીનગરમાં ગુમ થયેલી 9 વર્ષની બાળકીની પ્લાસ્ટિકની કોથળામાંથી લાશ મળી. ત્રણ શંકાસ્પદની અટકાયત કરવામાં આવી. આમ આદમી પાર્ટીનો બિહારમાં થયો સફાયો, પણ પંજાબમાં પેટા ચૂંટણી જીતી ગયા. એનડીએમાં નીતિશ કુમાર જ નહીં, ચિરાગ પાસવાન પણ ચમક્યો. કોંગ્રેસ કરતા ત્રણ ગણી બેઠકો પર લીડ મેળવી ભવ્ય વિજય થયો. બંધારણની કબર પર 27મા સુધારાનો પાયો નખાયો. પાકિસ્તાન સુપ્રીમ કોર્ટના બે જજોનું રાજીનામું. મેક્સિકોમાં 15 વર્ષમાં 10માંથી સાત યુવતીઓ હિંસા પીડિત. મહિલા પ્રમુખની છેડતીનો વિડીયો વાયરલ. સરકાર હવે જાગી, સ્થાનિકોના આક્ષેપો લાગ્યા. શટડાઉનને અમેરિકન અર્થતંત્રે 14 ડોલરનો જંગી નાણાકીય ફટકો માર્યાનો આર્થિક નિષ્ણાંતનો મત. અમેરિકન પ્રમુખ ટ્રમ્પે શટડાઉન ખોલતા બિલ રજૂ કર્યું. ભારત અમેરિકા ટ્રેડ ડીલ ક્યારે ફાઇનલ થશે? ટ્રમ્પના અધિકારીએ જણાવી ડેડલાઇન. પટના સાહિબમાં દ્રશ્યો બદલાયું. ભાજપ ઉમેદવાર આઠમા રાઉન્ડ બાદ 7,000ની લીડ સાથે આગળ નીકળ્યું. દુબઈમાં ભારતના ગેંગસ્ટર્સની પહેલી ગેંગ વોર. બિશ્નોઈના નજીકના ગણાતા જોરા સિદ્ધુની હત્યાનો દાવો થયો. પંજાબમાં ફરી ખેડૂત આંદોલન શરૂ થયું. શંભુ બોર્ડર બંધ. ખેડૂતોએ ટ્રેક્ટર સળગાવી હાઈવે બ્લોક કર્યો. દિલ્હી બ્લાસ્ટના માસ્ટરમાઇન્ડ ઉપરના પુલવામા સ્થિત ઘરને સુરક્ષા એજન્સીઓએ આઈઈડીથી ઉડાવી દીધું. વડોદરા નજીક વરણામા ગામે મંદિર પાસે આવી ગયેલા 10 ફૂટના મહાકાય મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું.
આ હતા આજના મુખ્ય breaking news. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો તમારા news ચેનલ. અમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન દબાવો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ફરી મળીશું નવા સમાચારો સાથે. શુભકામનાઓ.